તો અને રસ્તામાં એક એક્સિડન્ટ આડું આવ્યું છે, જેમાં માઇનિંગ ખાણમાં ઉપયોગી થતા ને એવા ડમ્ફર દેખાડું ને તો જારી ભાઈ, ઓહો હો હો, છે ને જબરું એક્સિડન્ટ આવ્યું સામું જોતા, ઓહો હો હો. જય શ્રી રામ, જય બજરંગબલી. ડાયરાને સ્વાગત છે તમારો આપણા છોટું સાહેબ વ્લોગમાં. ને યાર આજે કપડા ઉપર ના જતા યાર, કપડાને આજે બીજો કે ત્રીજો દિવસ હોય, કેમ કે આપણે અહીં નાવાનો વેત આવ્યો નતો ને આજ છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ જવાનું હોય, પણ એ હજી બપોરે થવાનું હોય. અને જો સવારનો પોર થઈ ગયો હતો અને સવારના પોરમાંથી આપણે ગાડીને ઊભી રાખી અને ચા પાણી પીવા ઊભી રહી ગયા હતા એક હોટલે, બરોબર. હવે ચા પાણી પી લીધા છે અને હવે સીધે સીધું આપણે નીકળવાનું છે. ભાઈ તમને બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો ગાડી હાવ મસ્ત કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે, બધા ટાયરની કન્ડિશન એકદમ ટીપટોપ છે, આપણે બધું ચેક કરી લીધું છે. અને હવે ચા પાણી પીએ અને આપણે સીધે સીધું નીકળવાનું છે પાછું આપણે સફર કી ઓર, બીજે કહાં જાના હે ભાઈ. નાગપુર છે ને અહીંથી લગભગ કંઈક ચાલીસ પિસ્તાલીસનો બોર્ડ આવ્યો હતો થોડીક વાર પહેલાં. પણ આ ગામની તો તમને જો દ્રશ્ય દેખાડું ને તો જોતા જોવા જેવા આ રોડ, આ રોડની કિનારીની ફરતે આપણે કરેણનું ઝાડવું હોય ને એવા કરેણના અસલ ઝાડવા, અને બાકી આ બાજુ બધા ઝાડવા, અને આ બાજુ જો તમને આખું જંગલ જેવું જોવા જડીએ છે. એટલે જ આ બધાને છે ને વરસાદ સારો થાય છે ને આપણે ઓછો વરસાદ થાય છે, કેમ કે આપણે ઝાડવા ક્યાંય વાવતા જ નથી, જોવા જ નથી જડતા. અને વ્યૂ કેમ આવે છે અત્યારે ભાઈ? આપણે નાગપુર અને મુંબઈનું જે ત્યાંથી ક્રોસ થાય ને એ સર્કલ આવી ગયું છે અને સર્કલનો સીન આવે છે ભાઈ જબરો. આખે આખું સર્કલ કેવું મસ્ત દેખાય છે અહીંયાથી. ઉપર સોલારની લાઈટ છે ને અહીંયા બધી જો હરિયાળી છે. કેમ છે આખું સર્કલ? અહીંયાથી આપણે વરવાનું હોય જોતા અંદર ઝાડવા અને ભાઈ. અને આ બાજુ જાય ને એ હિંગણા બાજુ જાય, આ બાજુ મુંબઈ એક્સપ્રેસ હાઈવે બાજુ જાય. જો કેમ વ્યૂ આવે છે. ઓહો, ઝાડવા અને હરિયાળી કેમ છે બાકી આ જો સર્કલ આખું ભાઈ ભાઈ. તો આપણે જે જાય છે ને જો આ રોડ, આ નાગપુર બાજુ જાય છે સીધે સીધો, અને આ રોડ જાય છે ને એ મુંબઈ એક્સપ્રેસ હાઈવે જાય છે. જો આ મુંબઈ એક્સપ્રેસ છે, જોરદાર સીન હતો ભાઈ. અને આ બાજુ તો બધા ખટારા જ દેખાવાના છે ટ્રાન્સપોર્ટેશનના. અત્યારે ને નાગપુર હાઈવે ઉપર ક્રોસ કર્યો ને તો બાયપાસ ઉપર ક્રોસ કર્યો ને તો જ્યાં નેશનલ કેન્સર ઇન્સ્ટિટ્યૂટ આવી છે અને કેમ આખી હોસ્પિટલ છે ભાઈ. અરે તારી ભલી થાય, જોઈ લ્યો ભાઈ કેમ આખી હોસ્પિટલનો વ્યૂ આવે છે. અને આપણો ભારત માતા કી જય. જારી આ નેશનલ કેન્સર ઇન્સ્ટિટ્યૂટ અને કેમ હરિયાળી ને બધું આવે છે ભાઈ આનો વ્યૂ.
જોરદાર વ્યૂ આવે છે અને રોડ એવો વ્યૂ આવે છે રોડનો. આપણી હોસ્પિટલથી જરીક આગળ ગયા ને તો જો તમને અહીં હે ને સ્ટેડિયમ દેખાતું હોય, મેં ઝૂમ કર્યું એટલે થોડું ફાટી ગયું આવે, પણ સ્ટેડિયમનો વ્યૂ એમ આવે છે. અને એની નીચે તો જો ઝાડવા ને એવું બધું ગોઠવણી કરેલી છે. કેમ વ્યૂ આવે છે એનો આખો. ભાઈ સાડા નવ જેવો ટાઈમ થયો હતો ને આપણે ચા પાણી પીવાની આવી ને થોડીક નાસ્તા બહાર ને ભૂખ લાગી ગઈ એટલે આપણે છે ને એક હોટલે આવી ગયા હતા. હોટલનું નામ તમને કહું તો મધુબન હોટલ છે અને ગુજરાતની જે સૌથી મોટું ટ્રાન્સપોર્ટિંગની બધી ગાડી આવતી હોય એની બધી ગાડી અહીંયા એકવાર તો ઊભી જઈએ ને અહીંયા શુદ્ધ તમને દેશી ને શાકાહારી તમને ભોજન મળે અને પાર્કિંગની વ્યવસ્થા બહુ જબરી છે અને નાસ્તો અને ચા પાણી ને બધું જોરદાર છે. અને આપણી જો ગાડીને ટાયરું ચેકિંગ બધા થઈ ગયા છે, બધા ટાયરું ઓલ ગુડ કન્ડિશન બધું કમ્પ્લીટ છે. અને હવે હાલો આપણે છે ને નાસ્તો વાસ્તો કરી લઈએ. તો અને રસ્તામાં એક એક્સિડન્ટ આડું આવ્યું છે, જેમાં આ ગાડી છે ને સીધી આ ગાડીએ ઠાઠામાં ઝીકી દીધા લેજો. આ ગાડી ગાડી હાવ રહી જ ગઈ છે જો. એટલે રોડ ઉપર છે ને ધ્યાનથી હાલવું, ઓલા ચીનવાળી રોડ ઉપર ધ્યાનથી હાલવું અને સાવચેતીથી હાલવું. નજર હતી તો દુર્ઘટના ઘટી, બરોબર ને મામા? હાલો ભાઈ આપણે એને ગેસનો બાટલો ભરાવવાનો હતો ને તો એ આ દુકાનેથી ગેસનો બાટલો ભરાવી દીધો અને આપણે ગાડી ઊભી રાખી હતી, કેમ કે વાં જઈને કંઈ મળીએ નહીં એટલે ગેસનો બાટલો ભરાવી લીધો હતો ને વાં જઈને જમવાનું બનાવવાનું થાય. હાલો હવે પાછે પાછી એને ગાડી જવા દે. ભાઈ આપણે છે ને ત્યાંથી થોડાક આગળ નીકળ્યા ને એટલે તમને છે ને આપણે ઓલા હું કે આપણે જે માઇનિંગ ખાણમાં ઉપયોગી થતા ને એવા ડમ્ફર દેખાડું ને તો જો આ રહ્યું ભાઈ. ઓહો હો હો, આ ડમ્ફરનું તમે આનું ટાયર છે ને આગલું ખાલી આગલા ટાયર તો હજી આમાં ચડાવેલા જ નથી, પણ આના જે પાછલા ટાયર છે ને એ મારી હાઇટ પ્રમાણે આના પાછલા ટાયર હશે. જો આ મોટા મોટા ટાયરો અને જો આ ટાંકીમાં કવડું ડીઝલ આનું હમાતું હોય અને આનું આની લોડિંગ કેપેસિટી તો જોવું પણ ગજબનું હે ભાઈ, સનીનું હે. અને આગલો ફ્રન્ટ લુક તમને દેખાડું ને તો જોતા આનો ફ્રન્ટ લુક આવે છે. જો આનો ફ્રન્ટ લુક હેવી મશીનરીમાં આનો ઉપયોગ થાય છે. જો આ ઓલું એર ક્લીનર જોતા ભાઈ. બાકી તો હું હવે આમાં બીજી તો ખબર નથી ને. ઓહો હો ભાઈ કેવું લાગે છે વિશાળ, કઈ જાણે જંગલી પ્રાણી ના હોય. આજે મોટી મોટી માઇનિંગ ખાણમાં ઉપયોગી થાય ને આ ઈ મશીન છે. આપણે રસ્તામાં જતા હતા તો દેખાઈ ગયો એટલે આ ભાઈને છે ને આપણે પરમિશન લઈ લીધી. મેં કીધું આપણે આનો ખાલી જરીક બ્લોગ શૂટ કરવો હોય તો કરીએ કે જારી જોતા ભાઈ કવડા ટાયરું ને આગલા તો હજી ટાયરું છે નહીં ને આમાં તો એ હમાઈ મેં નથી. બહુ જબરું હે ભાઈ. ઠાઠું તો આપણેથી દેખાય જ નહીં, કેમ કે ઠાઠું બહુ ઉપર છે એટલે ઊંચું જવાય જ નહીં. હાલો ભાઈ હવે આ ડમ્ફર તો આપણે જોઈ લીધું છે ને, આપણે એ ગાડી અહીંયા પડી છે અને આપણે એનો માલ સામાન લેવાનો તો બટેકાને તો એવું લઈ લે. હાલો.
ભાઈ તમારે આપણો છેલ્લો લુક જોવો હોય ને તો જોઈ લ્યો. હવે આ તમને આવો લુક પાછો જોવા જડીએ નહીં, કેમ કે હવે ભાઈ નાવા જાય છે.
क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल चलो।
જાય નાવાનો સામાન જો બધો કમ્પ્લીટ રેડી કરી નાખ્યો છે. લેંગો પહેલો ભાઈ આ ફેંટ એને આપણે તો પહેલી વાર આવ્યા હતા ને ભૂલી ગયા ને આ પહેરાય હવે દહીં નાખી તો એ જો મોકલી મસ્ત મજાનું નાહી અને કપડાં ફ્રેશ થઈ જાય અને કપડાં પહેરી અને જમીને પાછું પાછું નીકળવાનું છે હવે. ઓહો હો ભાઈ એકદમ ના મસ્ત મજાનું નાહી ધોઈને જો હાવ આપણે લેંગો બેંગો પહેરીને ફ્રી થઈ ગયા હાઈ અને મસ્ત જમી લીધું તો આપણે. અને પાણીનો કેરબો મીઠા પાણીનો ભરી અને ઉપર રાખી દેવાનો અને પછી આપણે ગાડી લઈને નીકળવાનું છે. અહીંથી બહુ ઝાઝો પલ્લો નથી એટલે સાંજે તો કદાચ પૂગી જાઉં. અને જો અહીં નાવાનું હતું, હોટલ અહીં મસ્ત હતી, જમવાનું બમવાનું બહુ જોરદાર હતું, જમી અને હવે ગાડી લઈને નીકળી જવાનું છે. અને હવે હે ને મસ્ત સીન આવી છે બધા જે ઝાડવા ને એવું બધું. અને હવે આપણે બહુ ઝાઝો પલ્લો નથી એટલે આજે સાંજે તો પહોંચી ગયા હું. મિત્રો હું એમ કહેતો હતો કે તમે યાર સબસ્ક્રાઈબ નથી કર્યું ચેનલને, કંઈ વાંધો નહીં ને યાર સબસ્ક્રાઈબ તો કરી દો ચેનલને યાર, કામ મોરા મોરા પડ્યા સબસ્ક્રાઈબ કરી દો, કંઈ વાંધો નહીં સબસ્ક્રાઈબ કરી દો. એટલે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખ્યું કંઈ વાંધો નહીં, તમે બધા હોશિયાર જ છો, સબસ્ક્રાઈબ કરી જ નાખ્યું હોય. હવે ને આપણે આજે જમીને સીધા નીકળ્યા ને તો અહીંયા જબરું જંગલ આવ્યું. આ બાજુ તમે જોવો ને આ બધું જંગલ જ છે એક જાતનું. અને આ જે પુલ બને છે ને એ જંગલી જાનવરના હિસાબે જ ઉપરથી પુલ બનાવે છે. અને જો અહીંયા અહીં બધી જગ્યાએ અમુક અમુક જગ્યાએ બોર્ડ મારેલા છે કે વાહન ધીમે હાકો ને જંગલી જાનવરના ને એવા જ્યાં બધી જગ્યાએ બોર્ડ મારેલા છે. આમ લાંબુ જંગલ છે, આ બાજુ જંગલ છે અને એ ઉપરની બાજુ ડુંગર છે ને આ બાજુ જંગલ જ છે. અને આ રસ્તો રસ્તો છે ને એ જંગલમાંથી વ્યવસ્થિત જાય છે. Go slow. હાલો ભાઈ આ છે ને મહારાષ્ટ્રની છેલ્લી બોર્ડર છે અને હવે અહીંયાથી છે ને મહારાષ્ટ્ર પૂરું થવાનું છે. અને હવે પછી એની જે બોર્ડર આવી છે ને ત્યાંથી આપણે છત્તીસગઢ ફાઇનલ ડેસ્ટિનેશનમાં આપણે એન્ટ્રી લેવાની છે. તો જ્યાં એના માટે કાંટા માટે ઊભી છે આપણી ગાડી. ઓ ભાઈ આવે છે છપ્પનસો. કેમ બાકી એન્ટ્રી પડે છે એની? મહારાષ્ટ્રની છેલ્લી બોર્ડર છે. હવે આપણે છત્તીસગઢમાં એન્ટ્રી થવાની છે, એની બોર્ડર હજી બાકી છે. જો અત્યારે કાંટા ઉપર ચડી ગઈ છે આપણી ગાડી. અને ઓલું જે ફાસ્ટેગ બતાવ્યું ને ફાસ્ટેગથી ઓટોમેટિકલી પૈસા કપાઈ જાય છે, ગાડીનો વજન થયો ને એના. પાછી હાલતી થઈ ગઈ છે ગાડી. એ રામ રામ
રામ રામ. ઓલા ભાઈ નો વિડીયો આવવો જોઈએ. ઓ હાવ એકલા નહીં. રામ રામ.
રામ રામ.
જો ભાઈ આવો હે ને આખો તો નજારો હે બોર્ડરનો. અને અત્યારે છે ને થોડું ગરમી જેવું વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ આવે ને એવું પણ થઈ ગયું છે. જેમ આ સાઈડ તો વાદળા દેખાય છે, વરસાદ નડે કે શું થાય જોઈ જાય. હવે હાલો આ બોર્ડરમાંથી નીકળી ગયા ને હવે આપણે છત્તીસગઢની બોર્ડરમાં જવાનું છે. મહારાષ્ટ્રમાંથી આપણે બહાર નીકળી છે ને છત્તીસગઢમાં આવી ગયા. જય માતા મહારાષ્ટ્રમાં હોય ચાતા છત્તીસગઢમાં જ પીવાની છે.
ઘર ભેગું થાને ભાઈ.
તો જો આપણે છત્તીસગઢની હોટલે પહોંચી ગયા હતા અને આ ગાડી તો આપણી જો પહેલેથી જ અહીંયા પૂગલ પડી હતી અને અહીં બધા બેઠા છે અત્યારે ત્યાં. અને આપણી ગાડી છત્તીસગઢમાં એન્ટ્રી થઈ ગઈ છે ને હવે આપણે છે ને ચા છત્તીસગઢમાં પીવાની છે ને. જબરું એક્સિડન્ટ આવ્યું સામું જોતા. ઓહો હો હો, બે એક ટેન્કર છે ને એક ગાડી છે. આવું અહીંયા ચાલુ જ હોય આ રસ્તા ઉપર, આગળ ટ્રાફિક છે. હાલો છત્તીસગઢની બોર્ડરે પઈ ગયા હતા, ત્યાં તો જોતા બોર્ડર જામ.
અમે તો બાયપાસ કરાવી નીકળી ગયા.
હે અમે તો બાયપાસ કરી અને પછી નીકળી ગયા હતા ને આ જોતા બોર્ડર જામ. કદાચ આમાં ત્યાંથી નીકળવું હોય તો બહુ વાર લાગી જાય. કદાચ આમાંથી એમને નીકળવું હોય તો બે કલાક લાગે, કેમ કે આપણે જ્યાંથી દેખાયું ત્યાંથી ટ્રાફિક હે, શેઠ તમને વાં સુધી દેખાય ત્યાં સુધી ટ્રાફિક છે. જોતા હવે આમાં તો બે કલાક જ લાગે ને. આમ જો આગળ તમને દેખાતું હોય ત્યાં સુધી ટ્રાફિક રોકો ટ્રાફિક જામ છે. આખે આખી બોર્ડરની લાઈન. ભાઈ ફાઇનલ ડેસ્ટિનેશન એટલે કે આપણે છત્તીસગઢમાં આપણે જ્યાં ગાડી રાખવાની નથી ત્યાં પહોંચી ગયા છે ને હવે અહીંથી છે ને કાલ સવારે ગાડી આપણે ઉપાડવાની છે. હવે આપણે જે કારખાને ગાડી ખાલી કરવાની છે ને એને આપણે કાલ સવારે કરવાની છે ને. જોતા હોટલમાં ગાડી હમાતી નથી, ચારે બાજુ ગાડી રોગી ગાડી છે. તો હવે છે ને આપણે ફાઇનલી હવે અહીંથી કાલે કાલે નીકળવાનું છે સવારમાંથી વહેલું અને કાલે ગાડી ખાલી થશે. ચાલો હવે આપણે વાં જઈ અને ચા પાણી પી. ગુડ મોર્નિંગ મિત્રો. અને હે ને રાતના ત્રણ વાગી ગયા હતા અને હવે આપણે થોડાક ઉઠી ગયા હતા અને પછી આ હોટલ ઉપર જ આપણે રોકાણા હતા અને હવે આપણે જવાનું છે. આપણી ગાડી રાયપુરમાં એક જગ્યાએ ખાલી કરવાની છે, તો અત્યારે આપણે વહેલું વહેલું નીકળવાનું છે. અને જો ગાડી આપણી રેડી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે નીકળવાનું છે ખાલી કરવા માટે. તો જો તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો શેર કરવાનું તો ભૂલતા જ નહીં. મળશું આવે જ વ્લોગ સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય બજરંગબલી, રામ રામ ને સીતારામ.